જય દ્વારકાધીશ દર્શક મિત્રો, હું દ્વારકા ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શકો, હંમેશા હું આપના વ્યુઅર્સને કહેતો આવતો હોઉં છું કે દ્વારકા નગરી એટલે કે ઉત્સવની નગરી છે. અનેક ધાર્મિક કાર્યો દ્વારકાની ભૂમિ ઉપર, પવિત્ર ભૂમિ ઉપર થતા હોય છે થ્રુ આઉટ the year. ત્યારે આજ એક ઉત્સવની ક્ષણ દ્વારકાવાસીઓ માટે અને સમગ્ર સનાતન ધર્મીઓ માટે આવી રહી છે. ધાર્મિક કાર્ય તો ના કહી શકાય, પણ સનાતન સંસ્કૃતિને જાળવતી, સંસ્કૃત ભાષાને, આપણું જે વારસો છે એને સાચવવા માટે પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્ય દ્વારકા પીઠાધીશ્વર પૂજ્ય સદાનંદ સરસ્વતી મહારાજના આશીર્વાદથી દ્વારકા શારદાપીઠ સંચાલિત ગુરુકુલમાં એક ભવ્ય સાંસ્કૃતિક સંસ્કૃત સ્પર્ધાનો ભવ્ય કાર્યક્રમ રાજ્ય કક્ષાનો થવા જઈ રહ્યો છે. આપણી સાથે પરમ પૂજ્ય સ્વામી નારાયણ સ્વામીજી આપણી સાથે. સ્વામી, દંડવત પ્રણામ પહેલાં આપની ચરણોમાં. એ આટલું મોટું ભવ્ય દ્વારકાની ભૂમિ ઉપર પૂજ્ય ગુરુજીના આશીર્વાદથી, એમના માર્ગદર્શનથી થવા જઈ રહ્યું છે અને ચાર દિવસનો આ ભવ્ય કાર્યક્રમ સમગ્ર રાજ્યમાંથી સંસ્કૃત વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને આચાર્યો દ્વારકા ગુરુકુલ ખાતે પધારશે અને બહુ જ ખૂબ જ મોટા પાયે આ સ્પર્ધાનું આયોજન છે. શું કહેશો?
સૌથી પહેલાં તો તમને ખૂબ ખૂબ આશીર્વાદ અને તમારા વ્યુઅર્સને ખૂબ શુભકામના. દ્વારકા ઉત્સવ નગરી છે, જે મેં આપે વાત કરી. ઉત્સવ નગરી સાથે સાથે આ જે કાર્યક્રમ અત્યારે થાય છે એ શિક્ષણ ક્ષેત્રનો કાર્ય છે. આમાં કક્ષા છ થી માંડી અને ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી બાળકો અહીંયા બધા લોકો આવે છે અને એ લગભગ બાળકોની સંખ્યા સાતસો જેવા અને બધા લોકોની સંખ્યા હજારનો છે. તો આ શિક્ષણ ક્ષેત્રનો કાર્યક્રમ છે અને આ દ્વારકામાં પહેલી વખત થાય છે. આખા સ્ટેટના જે સ્પર્ધા હોય, કોમ્પિટિશન હોય, એકબીજા સાથે શ્લોકનું સ્પર્ધા હોય, મંત્ર પાઠનું સ્પર્ધા હોય, શાસ્ત્રમાં લોકો કેટલા નિષ્ણાત છે એમની સ્પર્ધા હોય. જે અત્યારે આપણે જોઈએ કે અત્યારે ચેસમાં આપણો બાલક આખા વર્લ્ડ વિશ્વમાં આવ્યા, એવો સ્પર્ધા અત્યારે દ્વારકામાં ચાલી રહ્યો છે.
વિશ્વ વર્લ્ડ ચેમ્પિયન.
તો એ દેખાય નાનું, ત્યારે આમાં તો કંઈ થતો નથી, કેમ કે આપણે અત્યારે ક્રિકેટ જોવાવાળા અને ક્રિકેટનો એકદમ ગ્લેમર વસ્તુઓ જોવાવાળા આપણે થયા. તો નાની નાની જે વસ્તુઓ હોય હોય એ લેવલની, પણ એ આપણને એટલું બધું ખબર ન હોય કે ભાઈ ત્યાં કેવો રીતે બાળકોનું મહેનત કરી રહ્યા છે. તો એ બધા બાળકો મહેનતથી અને એ પોતાના ભાગ અહીંયા ભજવી રહ્યા છે. એક હજાર સાતસો બાળકો અહીંયા આવશે. એ લોકો સાથે હજાર દોઢ હજાર લોકોનું સંખ્યા બાર ગામથી આવી અને દ્વારકામાં નિવાસ કરશે. નિવાસ ગુરુજીના નિશ્રામાં અને એમનું સાનિધ્યમાં ગુરુકુલ જે આપણું ચાલી રહ્યો છે એ ગુરુકુલમાં અને બધે ઠેકાણે આપણે સગવડ કરી અને એ કાર્યમાં જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ પણ સોળ તારીખ સોળ તારીખે અહીંયા પધારશે.
અને એ કાર્યક્રમ દરમિયાન અહીંયા એ લોકો આશીર્વાદ આપવા માટે એ ત્યાં રહેશે. તો આ કાર્યક્રમનો ગંભીરતા આપણે જાણી શકાય કે જે એજ્યુકેટેડ સમાજ છે, એ બધા લોકો એજ્યુકેટેડ છે, પણ એમના ક્ષેત્રની વાત ચાલે કે એ લોકોને ખબર કે આ કેટલું મહત્વપૂર્ણ અને કેટલું અગત્યનો કાર્યક્રમ છે.
સ્વામીજી, ખાસ દ્વારકાના આંગણે આ પ્રસંગ આટલો મોટો થઈ રહ્યો છે, દ્વારકાવાસીઓ માટે શું કહેશો?
દ્વારકાવાસીઓ પણ આમાં ભાગ લેવી રહ્યા છે. દ્વારકાના ઘણા વિદ્યાર્થીઓ જે આપણા પાઠશાલાના વિદ્યાર્થીઓ છે, આપણા પાઠશાલામાં અત્યારે તેર સ્ટેટના વિદ્યાર્થીઓ છે. તો અને જે બાળકો અત્યારે એ આવે છે એ આખા ભારતથી આવે છે, એવા નથી કે ગુજરાતના જ બધા લોકો આવે છે. ના, ગુજરાતના આવે, ઉત્તરાખંડના આવે, ઓડિશાના આવે, આસામના આવે, એ યુપીના આવે, બિહારના આવે, છત્તીસગઢના આવે, મહારાષ્ટ્રના બાળકો છે અને પછી તમિલનાડુ, કેરળથી આપણા પાસે, મેં કહ્યું ને કે તેર સ્ટેટનો અત્યારે બાળકો આપણા પાસે છે. એવા આખા ગુજરાતમાં કે ગુજરાતના બહાર જે ઇન્સ્ટિટ્યુશન ચાલી રહ્યો છે એ ઇન્સ્ટિટ્યુશનથી તો એને આખા સ્ટેટ, તમે કોઈ રાજકીય પાર્ટી હોય ચાર પાંચ સ્ટેટમાં એ લડતી હોય તો રાષ્ટ્રીય કહેવાય. તો આ રાષ્ટ્રીય જેવા અહીંયા આખા ભારતથી લોકો ભેગા થઈ રહ્યા છે, કલ્ચર જુદા જુદા કલ્ચરથી અહીંયા ભેગા થઈ રહ્યા છે અને અહીંયા છે અને ચાર પાંચ દિવસ સુધી એ લોકો રહેશે, દ્વારકાધીશનું દર્શન કરશે અને એક ઇતિહાસ રચાશે અહીંયા.
તો દર્શકો, એક ઐતિહાસિક મોમેન્ટ દ્વારકાના આંગણે થવા જઈ રહી છે, તો આપ સૌ દર્શકોને, દ્વારકાવાસીઓને ખાસ અનુરોધ કરીશ કે પરમ પૂજ્ય શંકરાચાર્ય મહારાજજીની જે વસઈ રોડ ઉપર ગુરુકુલ સ્થિત છે ત્યાં અવશ્ય તમે હાજરી આપો. અને આ એક જે પ્રસંગ છે સાંસ્કૃતિક, આપણી ભારતીય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિની જાળવણી માટે જે વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ આપવામાં આવે છે, તો આ જે સ્પર્ધા છે એ બહુ રોમાંચક છે, એક અનેરો લાવ છે. અવશ્ય આપ લેજો. ફરીથી આવા એક્સક્લુઝિવ રિપોર્ટ સાથે મળતા રહીશું. Thank you. જય દ્વારકાધીશ.